આજે આપણે દવા છાંટવા જઈ રહ્યા છીએ ઈયળોની. જો બતાવું,
શું કે મારો કાલની પંદર વાગે ને એટલે તો અમારી વધારે ભરાય, તમારે થોડો ભરાય. આખી રાત બંધ નથી થતું, દાડે રાત.
દેખો, આપણે આજની ઈયળની દવા છાંટવાની છે. કાલે ચોટી હતી, આજે તમને બતાવી દઉં. ઈયળ પોંદડા ફાડે છે, એના માટે દવા છાંટવાની છે. આમાં બધામાં ફરી વાર પાછો આપવાનો છે. મગફળીમાં કેવી રીતે બતાવું. આ જુઓ, તમને પોંદડા દેખાઈ રહ્યા છે. આની દવા છાંટવાની છે બધામાં. તો મિત્રો, તમે જોજો, આનું પણ રિઝલ્ટ મળી જશે લાઈવમાં. કહેતો હતો કે ઈયળની દવા ચાલુ કરવાની છે, તો હવે ચાલુ થઈ જઈ ગઈ છે. આપણે જઈ રહ્યા છે ખેતરમાં, તમને બતાવું. કાલે ધોળી દવા આવતી, આજ પીળી દવા આવશે. આ આમાં જે આમાં છાંટવાની છે. આ બધા પ્લોટ જોવો બરો, આખામાં છાંટવાની છે. તમને પોન આવા પોંદડા છે, આ ઈયળે આવા પોડા પાડ્યા છે, એના માટે ડોઝ મારવાનો છે. ચલો ભાઈ, બંધામાંથી દેખાય છે મને. આ એ દવાને એસી આવશે. બધે છે, હું તને બતાવું છું, બધે આવી રીતે થઈ ગઈ છે મગફળી. તમારે પણ જોજો, આવી જ થઈ ગઈ છે. જો જો કેટલા પોંદડા પડ્યા છે, દેખાય તમને? બધા મગફળીમાં આવી ગઈ છે. ચાલુ કર દે. આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ. આળો આ ઓછો છે, ચમ આમ છે? ઓછો ચમ છે? ધોવા જો મને હવે.
કોઈ લાગતું નહીં, કાલ દેવો પૈસા તો બધા.
તું છોટે છે,
લે તો આ બધું કરી લે, કરું કરું લે કર.
હમી કરવા છે પેલી.
હલો અમરપિયા, એમ ક્યાં પ્રો કે પ્રેશર ઓછું છે? સાલ છે સો રૂપિયા લ્યા, સો રૂપિયા સાલ છે. હવે આખી લે, આખી આઈ ને લેતો લેતો તો કે ધોળી દવા આવે તો પીળી આવવા જશે. હવે આવશે પીળી. ઓહો, નળી તોડા હે હવે, નળી તોડાવી પડે છે. હા, નળી તોડા, નળી કિંમતી. એ નળી તોડા, નળી તોડા, નળી નીકળી આવે. હા, અચ્છા, વાગે છે કે બીજી શું આટલું શું બરોબર. ચિકન એમ થાય છે.
જો મિત્રો, ચાલુ છે. હેલો મિત્રો, દવા ચાલુ છે છોટવાની. મેં બતાવ્યું હતું કે ઈયળો મારવાની દવા છે. માસ્ક પણ પહેરવું પડે છે ફરજિયાત, નકર મોઢામાં દવા જાય છે. દવા છોટવાની ચાલુ છે. તમે પણ જોજો કેવું રિઝલ્ટ મળે છે. લાઈવ ચાલુ છે, વિડીયો બનાવું છું. બધા પ્લોટમાં દેખાય છે, બધી ચોંટવાની છે. ચોટેરા છે ભાઈ, હું પણ ચોંટવા જઈ રહ્યો છું.
દેખાય છે સોટેરે. તમારે પણ ચોંટવાની છે આવી. કોઈ ઈયળ પડે તો, કોઈ બી રોગ આવે તો દવા ચોંટજો બી, નકે મગફળી સારી બેઠી છે. તમને બતાવી ગયું, ફોફા પણ સારા છે. ત્રણ બતાવી ગયું કેવા ફોફા બેઠા છે એ પણ બતાવું છું. ફોફા તમને બતાવું કેવા બેઠા છે. જો ફોફા બેઠા છે, બરાબરના ફોફા જબર બેઠા છે. બીજા બતાવી દઉં. મગફળી પણ સારી છે. હા, મગફળી પણ સારી છે ભાઈ. જો દવા પણ સારી ચોટાય છે. આવું રિઝલ્ટ મળે છે. ફોફા પણ બહુ છે, ઘણો કેટલા છે. જો ફોફા બેઠ આટલા મોટા મોટા બેસી ગયા છે ફોફા. દવાનું રિઝલ્ટ મળી ગયું છે. નેદણની દવામાં એવી રીતના નેદણ દવા ચોટે ત્યારે ફોફા બરાબર સારા બે છે અને જીવાતની દવા ચોટે તો પાંદડા બી સારા હોય છે. અને બીજું કોઈ મગફળી પણ સારી નીકળે છે. ટોલા ભરો ગમે તે મિત્રો. છોટો ભાઈ
હાલો બાર. હેલો,
ચાલુ છે.
ફોન બંધ થયો છે?
કઈ ચોટેરા છે. જુઓ
ફોન બંધ થાય થાય ના થાય તો તાતી ના થાય આવી છે ને.
જો ભાઈ દેખ્યું, આવું રિઝલ્ટ મળે છે. તમે પણ આવી જાજો.
ના રે, તો થાય તો બે ચાર મોબાઈલ બંધ થયો.
હું નળી તોણું છું. દવા પણ સારી છે. આ બધી ચોંટાઈ ગઈ છે દવા. તમને રિઝલ્ટ બતાવી દઈશું. આવું રિઝલ્ટ મળે છે. માસ્ક પહેરવું પડે છે, નકે તો મોઢામાં જતી રહે તો તાવ બી આવેલો છે. દવા કરાવવી પડે છે, માસ્ક પહેરવું પડે છે આમાં.
જે લોકો ભાઈ દેખતા હોય અને લાઈવ કોમેન્ટ કરતા રહેજો ભાઈ, નકે ખબર શું પડશે કયા કયા ગામથી જોવે છે. ખેડૂત ખેડૂત વિશે જાણકારી જોતી હોય તો લાઈવમાં બને રહેજો. તમે બી દવા આવી છોડતા હશો, પણ જાણકારી અમે આપીશું. જો ચોટાઈ રહી છે, ચોટતા ચોટતા ગયા છે ભાઈ, બધી ચોટવાની છે ઠેર પહેલાં શેઠા સુધી દવા ચોટવાની ચાલુ છે. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો, સપોર્ટ કરતા રહેજો. મગફળીમાં વાવેતર કેટલા જણે કર્યું છે ખબર પડે મને. દવા દવાના ડોઝ અલગ અલગ વિના હોય છે પ્રકારના. સારું મિત્રો, પણ વાતાવરણ કેવું છે? ઠંડુ ઠંડુ હવામાન, વાતાવરણ સારું છે, દવા પણ સારી છોટાય છે. દેખો વાદળા પણ, મોસમ બહુ સારું છે. મગ લાઈક કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો, ગમે તે વિડીયો શેર કરજો, લાઈક કરજો. જો મિત્રો, મિત્રો, કિશનભાઈ મિત્રો, આમાં દવા ચોટવાની ચાલુ છે. કાલે આમાં ચોટી હતી, આમાં કાલે ચોટી હતી. નેદણની તમને આળો જરા બી નહીં દેખાતો હોય, આળો બળવા મળ્યો છે, નેદણ બળવા મળ્યું છે. મગફળી પણ સારી છે, ફોફાઈ પણ સારા બેઠા છે. થાક પણ લાગી ગયો છે આ નાળી તોણી તોણીને. હજુ આ નાળી બધી તોડવાની છે ઠેઠ. જો પેલો છોડો દેખાય ને પેલો, ત્યાં સુધી આમાં પણ ચોડતા હતા આવીને.
મગફળી ઉખાડવાનું ચાલુ છે. નેદણ થોડું થોડું લે છે, મોટું મોટું ઉખાડવું ના પડે ફરીવાર. દેખો, અમે તમને દર્શન કરાવી દઈએ કરાવી દઈએ. કયા કયા ગામથી જોવે છે ભાઈ, સપોર્ટ કરતા રહેજો, ફોલો કરો મિત્રો, શેર કરો વિડીયો. કેટલા જણા દેખે છે અમારા વિડીયોને ખૂબ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. જય માતાજી, જય બાબારી. બાબારીને માનતા હોય તો ભાઈ લાઈક કરો, કોમેન્ટ કરો. જય અંબે માં, જય ભવાની. લાઈવ સવારમાં થયા છીએ, તમને બતાવીએ છીએ. જો દવા પણ હવે લાઇટ જતી રહી છે એટલે બંધ કર્યું છે. લાઇટ આવે એટલે ચાલુ કરવાનું છે. લાઇટ આવે એટલે ચાલુ કરવાનું છે. મારું દેખાડું, એ પેલો દેખાય આ સાઈડમાં દેખાય ને, સાઈડમાં, એ સાઈડમાં એને મારું છે, મળ્યું છે. વાતાવરણ પણ બહુ સારું છે. જો તડકો બી કાઢવાનો છે, બાકી મેં પણ ચડ્યો છે કમકોળ. જો ગોળ ગોળમાં ઊંચા ઊંચા વાદળા. જો આ વાદળા આ બાજુ ધોળા છે, બાજુ આ બાજુ કાળા છે. બતાવો, એ જુઓ, એ મેં ચડ્યો છે. આ બાજુ વાદળા સફેદ છે. થયા તો વાત લાઈટ આવે તો ચાલુ કરો. લાઈવ હોય ભાઈ, બતાવતા રહો કેટલા જણા લાઈવ હોય છે. જે લાઈવ થતા હોય બતાવતા રહો કેટલા જણા લાઈવ છે, કયા ગામથી જોવે છે તો ખબર પડે મને. જય બાબારી લખતાનું ભૂલતા નહીં, લખતા ભૂલતા નહીં. જય બાબારી લખજો, જય અંબે લખજો. સવાર સવારમાં વિડીયો બનાવવાનો મને કોઈ શોખ નહીં આવતો. આ મગફળી તમને બતાવી છે કેવો કેવો ડોઝ મારીએ છીએ, કેટલા કેટલી મહેનત કરવી પડે છે મગફળીમાં. મગફળીના ટોલા ભરવા હોય તો પપ્પાના તમને બતાવી છે. છેલ્લે છેલ્લે મગફળી કાઢતા કેટલી નીકળે છે, કેટલા ડોઝ માર્યા છે. જય માતાજી, જય બાબારી, જય અંબે. સારું ભાઈ, હવે ના કોઈ ફાળવા નથી આવ્યું સો ટકાથી.